જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી સમક્ષ એક સરસ મજાના સમાચાર આવી ગયા છે અને એ છે ધોરણ છથી આઠ અને નવથી બાર સુધીના મિત્રો જે શિક્ષકો છે એમની ભરતીના સમાચાર છે. અને એ પણ કોને આપ્યા છે? તો દીપક રાજાણી સાહેબ મિત્રો એક આપણા પત્રકાર છે, એમણે સમાચાર આપ્યા છે અને એમણે કીધું છે, એટલે કે આ સમાચાર મિત્રો ગુજરાત સરકારે આપ્યા છે પણ એમના દ્વારા આપણે માહિતી મળી છે. એમણે એક એમની પોસ્ટ છે Telegram ચેનલની અંદર. તો જોઈએ શું છે સમાચાર. તો ગુજરાતમાં બાર હજારથી માંડી અને પંદર હજાર શિક્ષકોની ભરતી મિત્રો આવશે અને પણ ક્યારે? ઓક્ટોબર સુધીમાં પૂર્ણ કરવાની જાહેરાત કરી છે. કોને કરી છે? ગુજરાત સરકાર. શું કીધું છે કે ગુજરાતમાં બાર હજારથી પંદર હજાર શિક્ષકોની ભરતી ઓક્ટોબર સુધીમાં પૂર્ણ કરવા રાજ્ય સરકારની તાકીદ છે. અને આ એમણે માહિતી આપી છે કે આજે મળનારી કેબિનેટ બેઠકમાં અપાઈ શકે છે આખરી ઓપ. અને બે દિવસ પહેલાં સચિવાલય ખાતે મળેલી હાઈ લેવલ બેઠકની અંદર અપાઈ હતી આ સૂચના. અને પહેલાં હાયર સેકન્ડરીના મિત્રો જે સાડા સાત હજાર એટલે કે સાત હજાર પાંચસો શિક્ષકોની જે ભરતી થશે અને ત્યારબાદ જાહેરાત થશે અને ત્યારબાદ એટલી જ સંખ્યામાં પ્રાથમિક શિક્ષકની બે કેટેગરીમાં ભરતી થશે અને ઓક્ટોબર સુધીમાં તમામ ભરતી પૂર્ણ કરવા અપાયો છે આદેશ. આવા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આ સમાચાર આપણા માટે એક સરસ મજાના સમાચાર હતા. તો જો તમને એક સમાચાર અમારા વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય તેમને સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.